નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મારા દરેક વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. આજે એક નવો વિષય લઈને આવી છું કે કામુરતા એટલે શું અને એમાં શુભ કાર્યનો નિષેધ કેમ કરવામાં આવે છે. આપણે નહીં પંદર ડિસેમ્બર આવે, પંદર જાન્યુઆરી સુધી એક મહિનો ધનારક કહો, કામુરતા કહો, એમાં ખૂબ ભક્તિ થાય છે. મંદિરોમાં પાઠ, પૂજા, મુહૂર્ત, મંદિરના જે અમુક નિયમો હોય એને માનવામાં આવે છે. ધનારક એટલે સ્વામિનારાયણ ભગવાનને ખીચડો ધરાવવામાં આવે છે, શાકોત્સવ રાખવામાં આવે છે અને શુભ કાર્યો નથી થતા. કેમ? આજે એ વિષય પર હું તમારી સાથે વાત કરીશ. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાઈ દેજો, નવા વિડીયો તમારી સમક્ષ આવી જાય એના માટે. ચલો તો વાત શરૂ કરીએ મિત્રો કે મુહૂર્ત અને કામુરતા એ એકબીજાથી ઉલટો અર્થ ધરાવતા શબ્દો છે. મુહૂર્ત એટલે ઉત્તમ, સરસ અને કોઈ સારો દિવસ પસંદ કરીને એ દિવસના ઉત્તમ સમય, ઉત્તમ દિશા પસંદ કરી શરૂ કરવામાં આવતું કાર્ય, એટલે આપણે કહીએ ને મુહૂર્ત જોઈને કામ કરે છે એ. લગ્ન પ્રસંગ એ શુભ કાર્ય છે, તેથી ગીત પણ ગાવામાં આવે છે તે કે સુકન જોઈને સંચર જોરે. સારા સુકન જોવા, સારું મુહૂર્ત જોવું એ એમ ગણવામાં આવે છે. હવે માનવી ઉત્ક્રાંતિના ત્રીજા ચરણમાં જ્યારે સભ્ય અવસ્થામાં આવ્યો ત્યારે એણે નગર વસાવ્યું, સમાજ બનાવી રહેવા માંડ્યો, ત્યારે સારા અને ખરાબ પ્રસંગો સાથે એનો પનારો પડ્યો. તારણ કાઢતા એ જોઈ શક્યો કે વર્ષના અમુક મહિના અને તે મહિનાના અમુક દિવસો અને તે દિવસનો અમુક સમય કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટેનું શુભ એટલે કે સારો છે અને તે વિભાવનામાંથી જન્મ થયો મુહૂર્તનો અને સારા સમયનો. આ થઈ મુહૂર્તની વાત. હવે જ્યારે આદિ માનવ હતો, આપણે નથી કહેતા આદિકાળમાં, આદિ માનવ અવસ્થામાં આદિ માનવનો જીવન નિર્વાહ શરૂઆતના ગાળામાં મહદઅંશે ખેતી પર આધારિત હતો. આથી એણે ખેતીના કાર્યમાંથી ફુરસદ મળે અને એ સમયને પોતાના બીજા કાર્યો માટે ફાળવી અને એ સમયના સારા મુહૂર્તનો સમય તરીકે ફાજલ પાડ્યો. એટલે એવું ગણવામાં આવ્યું કે આ સારું મુહૂર્ત છે ને એમાં હું સારું કાર્ય કરીશ. આ સમય દરમિયાન ખેતીના કામમાંથી ફુરસત મળી હોવાથી તે લગ્ન પ્રસંગો, ગૃહ પ્રવેશના પ્રસંગો, યાત્રાએ જવાના દિવસો આ સમય દરમિયાન ગોઠવી દેતો અને આ સિવાયના દિવસોને તે કમુરતાના દિવસો લેખતો. ત્યારથી શરૂ થયા મુહૂર્ત અને કમુરત. સભ્ય અવસ્થા દરમિયાન માનવી જેમ જેમ વૈચારિક ક્રાંતિ કરતો ગયો, પોતાના વિચારથી નવું નવું સંશોધન, વૈચારિક ક્રાંતિ, તેમ તેમ તેણે આકાશના ગ્રહો, સૂર્યચંદ્રની લીલા, આબોહવાના પલટા થવા, અમુક ચોક્કસ સમયે થતી કુદરતી ઘટનાઓ, કુદરતી કરામતો, આ સૌની એના માનવ બંધુઓ પર પર પડતી અસરો જોઈ અને એણે ખગોળશાસ્ત્રનો અભ્યાસ કર્યો. પછી વર્ષના ચોક્કસ દિવસો પોતાની વ્યસ્તતા અને કુદરતના સહકાર દ્વારા અમુક દિવસો નક્કી કર્યા અને તે સાથે મુહૂર્ત અને કમુરતાના વિભાવના અસ્તિત્વમાં આવી, જે આજ સુધી ચાલે છે અને ચાલવાની છે. બાર રાશિઓ અને નવ ગ્રહ એ બધાની એકબીજા પર થતી અસર એનું શાસ્ત્ર તો માનવીને ખૂબ પાછળથી વિકસાવ્યું અને એ શાસ્ત્રને આજે માનવી જ્યોતિષ શાસ્ત્ર તરીકે ઓળખે છે. જ્યોતિષ શાસ્ત્રના ઉદય સાથે માનવીએ બાર તિથિ, ચોઘડિયા અને બધાની બાર રાશિઓ અને નવગ્રહ પર થતી અસરોનું પોતાનું દીર્ઘ અવલોકન કરીને પછી તારણ કાઢી શુભ અશુભ દિવસો નક્કી કર્યા અને એ પ્રમાણે પોતાના પ્રસંગોની ઉજવણી ગોઠવી. મુહૂર્ત અને કમૂરતા એ માનવીએ તૈયાર કરેલી વિભાવના છે, જેમાં એણે શુકન અપશુકનના વિચારોને પોતાના અવલોકન પ્રમાણે સ્થાન આપ્યું. આપણે ત્યાં ભારતના મોટાભાગના લોકો આ માન્યતાને માન આપી અને એ મુજબ તેઓના જીવન પ્રસંગોની ગોઠવણી કરે છે. આપણે પણ કરીએ છીએ મિત્રો, કે સારું કાર્ય કરવું હોય તો શુકન મુહૂર્ત પહેલું જુઓ. ઉત્તરાયણના સમયે સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે અને તે સમયે સૂર્ય ઉત્તરની દિશામાં નીચેના ભાગે રહેતો હોવાથી પૃથ્વી પર તેના કિરણો ખૂબ હળવા અને લાભદાયી હોય છે. માટે મકર સંક્રાંતિ દરમિયાન જેટલા બને એટલા વધારે સૂર્યકિરણો ઝીલવા જોઈએ, કારણ કે તે દ્વારા આખા વર્ષનું વિટામિન ડી મનુષ્યને મળે છે.
આ પણ એક વૈજ્ઞાનિક કારણ છે જે શરીર માટે બહુ સારું હોય છે. પરંતુ ઉત્તરાયણ પહેલાંના એક મહિના દરમિયાન ઉત્તરાયણ પહેલાંના એક મહિના દરમિયાન સૂર્ય ધનુ રાશિમાં હોય છે, ધન રાશિમાં હોય છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં સારો સમય નથી ગણવામાં આવતો. માટે ઉત્તરાયણ પહેલાંના એક મહિના દરમિયાન શુભ કાર્યને વર્જિત વર્જ્ય ગણવામાં આવે છે. જેમ આપણે હોળી પહેલાંના આઠ દિવસના સમયને કેવું કહીએ છીએ કે કોઈ પણ શુભ કાર્ય માટે એ વર્જિત હોય છે, કે સામી હોળીએ હોળીની સામી જાડે આ કાર્ય નથી કરવું, એવો શબ્દ પ્રયોગ મિત્રો વર્ણવવામાં આવે છે કે સામી હોળીએ. આ માટેનું કારણ ખેતી સાથે જોડાયેલું હોય છે. હોળી પહેલાં ખેતરમાં ઘઉંનો પાક તૈયાર થઈ જાય છે અને ખેડૂત એની ફસલ ઉતારી વેચવામાં વ્યસ્ત હોય છે, જ્યારે વેપારી વર્ગ આ માલ ખરીદીને બજારમાં મૂકવામાં વ્યસ્ત હોય છે. હોળી પછી ઘઉંનો વેપાર પુષ્કળ પ્રમાણમાં ચાલે છે ને ગૃહિણીઓ પણ ઘઉં સાફ કરવામાં વ્યસ્ત થઈ જાય છે ફાગણ મહિનામાં. એ માટે વિરામ તરીકે હોળી પહેલાંના આઠ દિવસ સૌ કોઈ માટે મહત્ત્વના હોય છે. ખાસ કરીને ઘઉં ભરવાનો સમય કહેવાય છે, એટલે એને આરામમાં રાખવાનું આપણા પૂર્વજોએ કદાચ વિચાર્યું હશે એવું માનીએ છીએ. તેથી હોળી પહેલાંના અઠવાડિયાના આઠ દિવસના સમયને કમૂરતાના દિવસો જાહેર કર્યા હશે. તો મિત્રો, હવે છેલ્લે વાત કરું તો પરંપરાના આ સ્તંભને આપણે ત્યાં મહદઅંશે પાળવામાં આવે છે અને ઉત્તરાયણ પહેલાં કે હોળી પહેલાં શુભ પ્રસંગોનું આયોજન કરવામાં આવતું નથી. Kamurta અને Muhurat, શુકન અપશુકન, એને આપણે બધાએ આપણી રીતે પાળીએ છીએ, ફોલો કરીએ છીએ અને કરતા રહીશું. તો મારા આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. આપને નવી વાત જાણવા મળી હશે આશા રાખું છું. નવા વિડીયો સાથે ફરી મળીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.